તો એકચ્યુઅલીમાં બધા મિત્રોને રામ રામ, કેમ છો બધા? મજામાં જ છો? તો આજે આપણે જવાનું છે રામદેવ પીરનું આખ્યાન રમવા, કૌંસમાં રામામંડળ રમવા. તો આપણે સાલો ગામમાં જઈને મળીએ. ગામમાં પહોંચ્યા કાં તો આપણા મંડળના સભ્યો તમામ ભેગા થઈ ગયા હતા. આપણે એક બાકી હતા, આપણે પણ પહોંચી ગયા. અને પછી આપણે રામદેવજીના સ્તંભના દર્શન કરવા ચાલ્યા ગયા ગામમાં. જો આ જગ્યાએ અમારે રામદેવ પીરનું મંદિર બનાવવાનું છે. જો કોઈ મિત્રોને રામામંડળ રમાડવું હોય તે રામામંડળની કાંઈ અમે ફી લેતા નથી. જે કોઈ વ્યક્તિને રામામંડળ રમાડવું હોય તે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. અને પછી અમે તૈયાર થઈ ગયા રામામંડળમાં અને બે ભાઈ રામાપીરની જય બોલાવે છે.
બોલો રામા પીરની જય, બોલો ઠાકરની જય, બજરંગબલી હનુમાન જય, બોલો મેલડી માતની જય.
પછી અમે રામામંડળ રમવા ચાલતા થઈ ગયા છીએ અને અમારે બીજે ગામ રામામંડળ રમવા જવાનું છે. તો ચાલો આપણે મળીએ ત્યાં પહોંચીને. પછી આપણે જે ગામડે રામામંડળ રમવાનું હતું તે ગામ પહોંચી ગયા છીએ. પછી અમે લોકો પ્રસાદી લેવા બેસી ગયા છીએ. રાબેતા મુજબ આપણે રામામંડળ આખ્યાન શરૂ કરવાનું છે, તો તેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને આ જો લોકો બધા તૈયાર થઈ ગયા છે અને આપણે લેવાનું છે પ્રભુ રામનો ગેટઅપ, એટલે આપણે પણ તૈયાર થઈ ગયા છીએ. પણ આ ભાઈને જ મેં જોયો પછી તો હું એને ઓળખો જ નહીં, કારણ કે એને મેકઅપ એટલો કર્યો છે તો હું ઓળખી જ ન શક્યો. પછી મેં બીજા ભાઈને પૂછ્યું તોય મને ખબર પડી કે આ અમારા ગામનો જ છે. પણ કાંઈ ન ઘટે એ રીતે તૈયાર થયા છે હો લોકો બધા. અને આ બાજુથી થઈ પ્રતાપ રાજાની જાનની એન્ટ્રી હો. અને પછી જાનૈયા તો એવા રમવા લાગ્યા કે એની વાત જ ન પૂછો તમે હો.
આગળ જુઓ તો કોણી આવે, પાછળ કોણી આવે, કરણના ફૂલ વીણવા.
રામામંડળ પૂરું થઈ ગયું છે અને પછી તમે અહીંયા દાડમા દાદાના દર્શન કરવા આવી ગયા હતા. હવે આપણે પાછા ચાલતા થઈ ગયા છીએ ઘર તરફ અને અહીંયા આપણું રામામંડળ પૂર્ણ થયું. હવે મળીએ નવા બ્લોગમાં.